Gujarat માં સૌ પ્રથમવાર પંચાયત કક્ષાએ સૌથી મોટો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ મહેસાણા જિલ્લામાં યાત્રાધામ બહુચરાજી ગ્રામ પંચાયતમાં શરૂ કરવા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બહુચરાજીમાં 36 કિલોમીટર વિસ્તારમાં બનાવવામાં આવેલી ભૂગર્ભ ગટર અને ગંદા પાણીના નાળામાં વહેતા ગંદા પાણીના સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણી શુદ્ધ કરીને ખેતીમાં ઉપયોગ કરવામાં આવશે.
મુખ્યપ્રધાન વિજય રૂપાણી દ્વારા બહુચરાજી વિસ્તારમાં રૂપિયા 7.20 કરોડના ખર્ચે સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ નવીન સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બહુચરાજીથી 2 કિલોમીટર દૂર બનાવવા 10 વીઘા જમીન ફાળવી દેવામાં આવી છે. ખાખરિયા ચપ્પા તરીકે પ્રચલિત બહુચરાજી વિસ્તારમાં ખેતીલાયક પિયતના પાણીની અછત વર્ષોથી વર્તાઈ રહી છે, ત્યારે Gujarat સરકાર દ્વારા ભૂગર્ભ ગટર અને ગંદા નાળાના ગંદા પાણીને શુદ્ધ કરી ખેતીમાં ઉપયોગ કરવામાં આવશે. બહુચરાજી વિસ્તારમાં ઔદ્યોગિકરણના કારણે ગ્રામ પંચાયતનો વિકાસ થશે અને તેના કારણે પંચાયત વિસ્તારમાં પણ 36 કિલોમીટર લાંબી ભૂગર્ભ ગટર બનાવેલી છે. આ સંજોગોમાં ગટરના ગંદા અને નાળામાં વહેતા ગંદા પાણીનો ઉપયોગ કરવો જરૂરી હતો. આથી જ ગંદા પાણીના કાયમી નિકાલ અને પાણી ખેતીમાં ઉપયોગી બની રહે એવા હેતુથી સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટથી ખેડૂતો પણ ખુશ છે.
Gujarat સરકાર દ્વારા જ્યારે બહુચરાજીમાં યોજના આપવામાં આવી છે, તો સૌપ્રથમ તો બહુચરાજી ગ્રામજનો વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બહુચરાજીમાં અંદાજિત 36 કિલોમીટર જેટલી જે ભૂગર્ભ ગટર છે, એનું જે આ પાણી બે પોન્ડમાં હતું, એ પોન્ડની બાજુમાં એક સુએઝ પ્લાન્ટ તૈયાર કરી અને એ પ્લાન્ટના અંદર જે આવતું પાણી, ગટરનું પાણી છે, એને ટ્રીટ કરી અને ખેડૂતોને પણ આપી શકાય એવી કે આ અંદાજિત લગભગ 7.5 કરોડની યોજના જે રાજ્ય સરકારે બહુચરાજીને આપી છે, તો એના માટે થઈ અને આજુબાજુમાં જે ગંદકી અને જે આ પાણી, ગંદુ પાણી જે ફેલાતું હતું એ પણ બંધ થઈ જશે અને વિકાસની સાથે સાથે સ્વચ્છતા અને આ વિસ્તારના લોકો માટે ખૂબ મોટી યોજના છે. જી ચોક્કસથી, જ્યારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ગામડાઓના વિકાસ માટે આવડા મોટા પગલાં લઈ રહી હોય ત્યારે બહુચરાજી માટે આ યોજના ખૂબ જ આશીર્વાદપૂર્ણ થશે અને અમને પણ આનંદ છે કે કદાચ આવડી મોટી યોજના કોઈ પણ Gujarat સરકાર Gujarat ના ગામડાઓમાં સૌથી પહેલી યોજના હશે.
ગટરનું શુદ્ધીકરણ પાણી ખેડૂતો માટે શુદ્ધ પાણી કરીને ખેતીની વાવણી માટે તથા ઉનાળામાં પાણીનો પ્રશ્ન રહેશે, એના માટે ખેડૂતોને પાકમાં પાણી આપવા માટે સારો લાભ એવો થશે. આજુબાજુ ગામડામાં પાણીની બહુ તકલીફ હોવાથી આ શુદ્ધકરણ પાણીનું સારો એવો પાણીનું ખેતી ઉપયોગ માટે રહેશે તથા સરકારશ્રીને આજે પ્લાન નાખ્યો છે એના માટે પણ સારું રહેશે.
ગટર અને નાળામાં વહેતા ગંદા પાણીના શુદ્ધિકરણ માટે રાજ્યમાં પ્રથમવાર બહુચરાજી ગ્રામ પંચાયત વિસ્તારમાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવનાર છે. આથી યાત્રાધામ બહુચરાજીમાં ગટરની ગંદકી દૂર થશે, જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ ખાખરિયા ચપ્પા બહુચરાજી વિસ્તારમાં ખેડૂતો ઉનાળુ ખેતી પણ કરી શકશે.
Mehsana જિલ્લાનું બહુચરાજી નગર જે હાલમાં શહેરીકરણ તરફ આગળ વધી રહ્યું છે ને તેના કારણે આ વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રૂપિયા 7.20 કરોડના ખર્ચે જે બનનાર જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તેનાથી પાણી શુદ્ધિકરણ કરવામાં આવશે. આ વિસ્તારમાંથી જે પસાર થઈ રહ્યું છે ગટરનું ગંદુ પાણી જે છે એનું શુદ્ધિકરણ કર્યા બાદ અહીંના જે આ વિસ્તારના જે બહુચરાજી અને અમદાવાદ જિલ્લાનો જે માંડલ તાલુકો છે તે વિસ્તારના ખેડૂતોને ખેતી માટે શુદ્ધ પાણી આપવામાં આવશે. એટલે તેના કારણે જે ઉનાળામાં જે આ વિસ્તારમાં ખેતી થતી નથી તેના કારણે ઉનાળાની ખેતી પણ ખેડૂતો કરી શકશે અને તેના કારણે ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થશે. બહુચરાજીથી મયુર રાવલ, Nirmana News.